નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મીરા અને મિહિર બહાર જાય છે ત્યારે ત્યાં મીરાને આરવ મળે છે. તે ચોરીછુપીથી મીરા પાસે આવે છે અને તેને રાધિકા વિશે કહે છે. મીરા આરવને આસપાસ શોધે છે પણ તેને મળતો નથી. એટલામાં મિહિર આવે છે અને તે મિહિરને આરવ વિશે કહે છે. બંને ઘરે જઈ વાત કરવાનું નક્કી કરે છે. ઘરે પહોંચી મિહિર મીરાને કહે છે, રાધી મુંબઈમાં છે. ત્યાં કેમ? તને સાંભળવામાં કોઈ ભૂલ તો નથી થઈ ને? શું તે આરવ જ હતો? હા, તે આરવ જ હતો. બીજું કોઈ કેવી રીતે હોઈ શકે? અહીં કોઈને મારા વિશે કાંઈ ખબર પણ નથી, એટલે કદાચ કોઈએ મજાક કરી હોય એવું પણ ન બની શકે. એ આરવ જ હતો, I am sure. અને હા, તે કોઈ અમિતનું નામ લઈ રહ્યો હતો, મીરાએ કહ્યું. અમિત? મિહિર વિચારવા લાગ્યો. હા, તેણે મને કહ્યું કે અમિતને શોધ, રાધી મળી જશે. મને તો લાગે છે આ બધા પાછળ એ અમિતનો જ હાથ છે. એણે જ મારી બહેનને મારાથી દૂર કરી. આરવ કદાચ તેના વિશે જાણતો હોવો જોઈએ અને એટલે જ તે બચવા છુપાઈ રહ્યો છે. મીરા જાણે પહેલી સુલઝાવવાની કોશિશ કરતી હોય તેમ કહી રહી હતી. હા, પણ એ અમિત છે કોણ? તું ઓળખે છે? મિહિરે સવાલ પૂછ્યો. ખબર નહીં, પણ મને નામ સાંભળેલ લાગે છે. ક્યાં? એ મને નથી ખબર. હું ક્યારની કોશિશ કરું છું પણ નથી યાદ આવી રહ્યું. પણ હા, એક વાત ક્લિયર છે, જો તેને લીધે જ આ બધું થઈ રહ્યું છે તો હું તેને છોડીશ નહીં. અને જો મારી બહેનને કોઈ નુકસાન પહોંચાડ્યું હશે તો હું એને જીવતો નહીં છોડું. ખૂબ ગુસ્સામાં મીરા બોલી, તો પહેલાં એને શોધવો જોશે અને એ માટે આપણે મુંબઈ જવું જોશે. રાઈટ? આટલું બોલી તે મીરાના ચહેરા પર જવાબ શોધી રહ્યો હતો. થોડીવાર વિચાર કર્યા પછી મીરાએ પૂરી મક્કમતાથી કહ્યું, હા, આપણે કાલે જ સવારે નીકળશું. ક્યાં જવાની વાત હાલે છે? મીરા અને મિહિર વાત કરી રહ્યા હતા ત્યાં કોઈનો અવાજ સાંભળાયો. મીરાને ખબર પડી ગઈ કે તે તેના બાનો અવાજ છે. તેણે મિહિરને ઈશારાથી કાંઈ ન કહેવા જણાવ્યું. પછી તે બોલી, તમે આવી ગયા, બેસો, હું પાણી ભરી આવું. આટલું કહી તે પાણી લઈ આવે છે. પાણી પીને બાએ ફરીથી પૂછ્યું, તેં કીધું નહીં હજી? ક્યાં જવું છે? મીરા બાની બાજુમાં બેઠી અને કહ્યું, મિહિરને એક જરૂરી કામ છે માટે તે કાલે જાય છે, તો હું વિચારું છું કે હું પણ જવ તેની સાથે, તેને મદદ થઈ જશે. થોડાક જ દિવસોમાં હું પાછી આવી જઈશ. મીરાની વાત સાંભળી બા સહેજ હાસ્યાં. તેને જોઈ મીરાએ થોડાં આશ્ચર્યથી પૂછ્યું, તમે કેમ હમણાં હસ્યાં દીકરા? આ માથા પર ધોરા વાળ દેખાય છે ને એ એમનેમ નથી આવ્યા. હું સમજુ છું કે તું અહીંયા હું કામ આવી, તારો પરિવાર ક્યાં છે એના વિશે તે અત્યાર લગી મને નથી કીધું, એની પાછળ કાનિક કારણ હશે.
પણ મને એ ખબર છે કે તું કાલ મિહિરના કામ માટે નથી જઈ રહી. જો તને મારી ઉપર ભરોહો હોય તો કહેજે, ને જો તારે ન કહેવું હોય તો તારી મરજી. મિહિરે મીરાના ખભા પર હાથ મૂક્યો. મીરાએ મિહિર તરફ જોયું. મિહિરે હકારમાં માથું હલાવીને બધું કહી દેવાં કહ્યું. મીરાએ કહેવાનું શરૂ કર્યું. રાધિકાનું ઘર છોડીને જતું રહેવું, મીરાનું અહીંયા આવવા માટેનું કારણ, આટલા સમય પછી આરવને અહીં મળવું અને હવે પોતાની બહેનને શોધવા મુંબઈ જવું. બધી જ વાત કહી. મીરાની વાત સાંભળી બાની આંખમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, મારી દીકરી બધું એકલાં એકલાં સહન કરતી રહી. આટલી નાની ઉંમરમાં ઘણું દુઃખ જોઈ લીધું તે. મને બહુ દુઃખ હતું કે હું તારી હારે હોવા છતાં કાંઈ મદદ ન કરી શકી. તમે બંને કાલે જાઓ અને રાધિકાને ગોતો. મને પૂરો વિશ્વાસ છે કે એ તમને મળી જ જશે. આટલું બોલી બાએ મીરાના માથા પર હાથ રાખ્યો અને પછી અંદર જતાં રહ્યા. મિહિર મીરાની બાજુમાં આવીને બેઠો. તે મીરાની પરિસ્થિતિ સમજી શકતો હતો. મીરા, તું હવે ચિંતા ન કર. આપણે ગમે તેમ કરી રાધીને શોધી લાવશું. મિહિર હિંમત આપતાં બોલ્યો. હા, પણ આવડા મોટા સિટીમાં તેને ક્યાં શોધશું અને પેલો અમિત, તેને ક્યાં ગોતવા જશું? મને ખબર પણ નથી કે એ છે કોણ, અને ખબર નહીં ત્યાં કેટલાં દિવસ લાગી જાય. ત્યાં સુધી રહેવાનું ક્યાં અને આરવે કીધું એ સાચું છે કે નહીં એની ક્યાં ખાતરી છે. મીરા ખૂબ ચિંતામાં આવી ગઈ. અરે, એટલું બધું શા માટે વિચારે છો? તું ભૂલી ગઈ અમે અત્યાર સુધી મુંબઈ જ રહેતા હતા. મારું ત્યાં ઘર પણ છે. મારો ત્યાં એક દોસ્ત છે, એકદમ ડિટેક્ટિવ ટાઈપ, you know. એ આપની મદદ જરૂર કરશે અને ગમે ત્યાંથી અમિતને શોધી લાવશે. મિહિર મીરાની મુશ્કેલી ઓછી કરતાં બોલ્યો. અરે હા, ગ્રેટ. અને રહી વાત આરવની, તો આપણે ગમે ત્યાંથી પણ રાધિકાને શોધવા હવે શરૂઆત કરવી જ જોશે. હોઈ શકે કે તે સાચે મુંબઈ જ હોય. મીરા હવે થોડી રિલેક્સ લાગી રહી હતી. જો, વાયડીને બધી બુદ્ધિ છે જ, પોતે જ પેલાં ખાલી ખોટું ટેન્શન લે અને પછી પોતે જ એનો જવાબ આપે. મિહિર મશ્કરી કરતાં બોલ્યો. હે હે હે, હવે બહુ દોઢો ના બન. કાલની તૈયારી કર અને સૌથી પહેલાં ટિકિટ બુક કરાવ. કાલની મળી જાય તો સારું. મીરાએ કહ્યું. એ બધું થઈ જશે, don't worry. મિહિરે કહ્યું. રાતના 12:30 વાગવા આવ્યા હતા. મીરાને ઊંઘ નહોતી આવી રહી. તે અગાસી ઉપર ગઈ. ખુલ્લું આકાશ, તેમાં ચમકતા તારાઓ અને ચાંદાના શીતળ અજવાળામાં તેને સમય પસાર કરવો ગમતો. તે ઘણીવાર રાતે અગાસી પર જતી અને કુદરતી વાતાવરણનો આનંદ લેતી. એ જ વિચારીને આજે પણ તે અગાસી પર ગઈ. તે થોડીવાર ઊભી ત્યાં તેને પાછળ કોઈ હોવાનો આભાસ થયો. તેણે આમતેમ જોયું પણ અંધારામાં કોઈ દેખાયું નહીં. મીરાને થયું કે તેનો ભ્રમ હશે. ત્યાં ફરીથી તેને કોઈ હોય એવું લાગ્યું. તે જોરથી બોલી, કોણ છે? ત્યાં તેનો પગ લાકડીને અડ્યો. તેણે લાકડી લીધી અને ફરીથી બોલી, જે હોય એ સામે આવે.
ઓહો હો, તું ક્યાંક મને ધોઈ ન નાખતી. એલી લાકડી મૂક, હું છું મિહિર. મિહિરનો અવાજ સાંભળી તેને હાશકારો થયો. છતાંય તેણે એકવાર તો લાકડીથી મારી જ લીધું. અરે પણ હવે શું છે? કીધું તો ખરી હું છું, તોય કાંગ માર્યું. બસ લે, તને મને ડરાવવાની બહુ મજા આવતી તીને. મને તને મારવાની મજા આવી. મીરા મસ્તીમાં બોલી. મને તો હતું કે તું ડરી જઈશ, પણ ત્યાં તો લાકડી લઈ પાછળ પડી અને પાછી પ્રસાદીએ આપી દીધી. હવે તું ડરપોક નથી રહી લે. મિહિરે કહ્યું. હે હે, મને તો ખબર જ હતી. મીરા હસવાં લાગી. એ ભલે, પણ તું અત્યારે આ અડધી રાતે અહીં શું કરે છે? કે પછી ચોરીછૂપે કોઈને મળવાનો પ્લાન બનાવ્યો લાગે? બોલ બોલ. મિહિર હજી મસ્તીના મૂડમાં હતો. હા એ, તને કેમ ખબર પડી? તે ક્યાંક એને જોઈ નથી લીધો ને? મીરાએ કહ્યું. કોને મળવા આવી હેંગ આવવા દે એને, આવી તો જાશે પણ જવાની હાલતમાં નહીં રે. મિહિર દાંત ભીંસતાં બોલ્યો. તેની વાત સાંભળી મીરા હસવાં લાગી. મીરાને હસતી જોઈ મિહિર પ્રશ્નાર્થ નજરે તેની સામે જોતો રહ્યો અને પછી બોલ્યો, શું હશે છે? શું મેં કાંઈ જોક્સ કીધો? તારો પોતાનો જોક બની ગયો. એમ કહી મીરા ફરીથી હસવાં લાગી. લે કાંગ? મિહિરે પૂછ્યું. અરે બુદ્ધેરામ, તું જે કામથી ઉપર આવ્યો હું પણ એ જ કામથી આવી છું, કોઈને મળવા નથી આવી. એમ કહી મીરાએ મિહિરના માથા પર ટપલી મારી. મને તો ઊંઘ નહોતી આવતી એટલે જરાક આંટો મારવા આવ્યો તો. અચ્છા, એટલે તને પણ ઊંઘ નથી આવતી એમને? મિહિર બોલ્યો અને ફરીથી કહ્યું, બરોબર, હવે સમજ્યો, તું બહુ હોશિયાર થઈ ગઈ છો હો. આવ્યો ત્યારનો બિચારા એક છોકરા પર અત્યાચાર કરે છો. હા, હું તો હોશિયાર થઈ ગઈ, પણ તને નથી લાગતું તું સાવ બબૂચક થઈ ગયો? મીરાએ કહ્યું. એ બસ કરો માતે, હવે મને બક્ષી દો. કહેતાં હોય તો પગે પડું તમારા. મિહિર બે હાથ જોડી ઊભો રહ્યો. ઓકે, સારું, બસ આજ માટે આટલું કાફી છે. મીરાએ મિહિરનો દયામણો ચહેરો જોઈને કહ્યું. ખૂબ ખૂબ આભાર આપનો. મિહિરે કહ્યું. તને ઊંઘ નથી આવતો તો ચાલને ઘડીક બેસીએ. મીરાએ કહ્યું. ઓકે, આપણને તો ક્યાં કાંઈ વાંધો જ છે. એમ કહી મિહિર તો ત્યાં પાળી પર બેસી ગયો. મીરા પણ તેની પાસે જઈ બેસી ગઈ. થોડીવાર પછી તેણે કહ્યું, thank you Mihir જ મને સમજવાં અને મારો સાથ આપવાં. અરે પાગલ, આમ મને પોતાનો ફ્રેન્ડ માને છે અને પાછું thank you બોલે. તું ફ્રેન્ડ છો તો પછી પેલાને કેમ ધોકાવો? તો એ તો કાંઈ નહીં હવે. કા બોલ ને લે. હા તો સાંભળ લે. વધુ આવતાં ભાગમાં આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.